હું થાનગઢ બાર એસોસિએશનના તમામ વકીલશ્રીઓનો દિલથી આભાર માનું છું. તેવાએ મને બીજી ફેર બિનહરીફ પ્રમુખ બનાવવા બદલ દિલથી ધન્યવાદ આપું છું અને જે કાંઈ વકીલ મિત્રોના અમારા થાનગઢ બાર એસોસિએશનના પ્રશ્નો હશે તેને હું સરળતાથી ઉકેલ લાવીશ અને મારા ઉપર જે દિલથી બીજી વાર મને બિનહરીફ ચૂંટાયો છે તે બદલ સર્વેનો હું દિલથી ધન્યવાદ માનું છું.
થાનગઢ વકીલ બાર એસોસિએશનની બે હજાર પચીસની ઇલેક્શનની પદ્ધતિ પૂર્ણ કર્યા બાદ આજે થાનગઢના બાર એસોસિએશનના નવા પ્રમુખ શ્રી વિજયભાઈ એમ દાણા, ઉપપ્રમુખ શ્રી પી એલ ચાવડા સાહેબ અને સેક્રેટરી શ્રી ભાવેશભાઈ સોનગરા સાહેબ, જેમની નિમણૂક આ વર્ષે થાનગઢ બાર એસોસિએશનની ઉત્સાહથી ઇલેક્શનની જગ્યાએ સિલેક્શનને મહત્ત્વ આપ્યું અને ત્રણેય હોદ્દેદારોને સિલેક્ટ કરવામાં આવ્યા છે. અને અમે આ વર્ષે પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરી થાનગઢ વકીલ બાર એસોસિએશનને ઉત્સાહથી તમામ કાર્ય સારી રીતે કરે તેવી શુભેચ્છા પાઠવી છે.
હું.